નવલા નવરતા આવે છે, પણ
પણ પણ
જે ખારવા, મને કોઈ પક્ષપાત નથી હો ભાઈ, મારા માટે કોઈ નાનો માણસ જ નથી, કારણ મારા માટે બધા એક છે અઢારે વરણ. જેને જેને દીકરા ગુમાવ્યા છે એ ખારવાની શું પરિસ્થિતિ હશે મિત્રો. હવે હોય કે ન હોય, ખારવાને આ દીકરાનો જન્મ થાય તો એને દરિયાદેવની ગળહુતરી આપે દીકરાને. મોટો વાંસનો હુંડો હોય, એમાં રૂ મૂક્યું હોય, રૂ માથે દીકરાને હુવરાયો હોય, એની માથે રૂનો પોળ રાખે, માથે પાંભડી ઢાંકે. હવે પાંભડી તમને નહીં ખબર પડે, ટૂંકમાં દેશી ભાષા બાળો થયું. અને ખારવાની બાયુ ગાતે ગાતે જાતી હોય, એના ગીતો બોલતી હોય, અને દરિયાદેવને કાંઠે જાય અને મોજું આવી આમ પાછું જાય ને હુંડો મૂકી દે, મોજું આવે હુંડાનો ઘા કરી નાખી દે, ઝીલી લે બધા ફરતા ઉભા જ હોય, કારણ કે એને ખબર હોય. એ દરિયાદેવની અને ગળહુતરી આપે. અને ચારણ કવિએ પૂછ્યું કે આને ગળહુતરી? કીધું કવિરાજ,
કવિરાજ કવિરાજ
એ અત્યારે દીકરો છે, પણ જયારે અઢાર વીસ વર્ષનો થાય છે, ઓગણીસ વર્ષનો થાય છે, ત્યારે આના સમુદ્રમાં પણ ખેડવાનો છે ને. અને ગળહુતરી એટલા માટે આપી છે, કદાચ તોફાન હોય, વાવાઝોડું હોય, બારે ખાંગા મેં પડતો હોય, મેઘલી રાત હોય, જયારે એને દહ ન મળતી હોય, તેથી દરિયાદેવને કે કુળદેવની યાદ કરે, તેથી એને વીજળી થાય અને પ્રકાશ કરી રસ્તો બતાવે કે બેટા આ બાજુ આવે, આ બાજુ આવે. ગળહુતરી એટલા માટે કે હિંમત નો હારે. શું કે હિંમત નો હારે ખારવો. મિત્રો, હું તમે દરિયાના કાંઠે હોય અને જો મોજું આવે દસ ફૂટ પાછા ભાગી જાય ઊભી પૂંછડીએ, તો મધ દરિયે જે ખારવો હોય છે એની શું હાલત હોય છે? તોફાનમાં આ ખારવો.
બરોબર, સરકાર ધ્યાન રાખે, પણ હું કોઈ કારણને નથી માનતો. પણ આ બે ખેડૂતને ખાસ ધ્યાન રાખવાનું, એક ધરતી ઉપર અને બીજો સમુદ્રની માથે જે રાત દિવસ મહેનત કરી રહ્યા છે, બે ખેડૂતનું ધ્યાન રાખો. આની ઉપર ટેક્સ ન હોવો જોઈએ, આની માથે વ્યાજ ન હોવું જોઈએ, આને વગર જામીનની લોન દેવી પડે. આ તમે કરતા નથી, બલાડા મારો છો, બરોબર છે. આ ખારવો કોકે કીધું, કવિરાજ દરિયાના નીર ખારા કેમ? તઈ ચારણે જવાબ આપ્યો કે આ દરિયાની માલકો ક્યાંક બેનુના ભાઈ હોમાઈ ગયા છે, આ દરિયાની માલકો ક્યાંક જનતાના દીકરા, આ દરિયાની માલકો ક્યાંક જેને કહેવાય નો વઢાના પતિ હોમાઈ ગયા છે, ક્યાંક દીકરીના બાપ હોમાઈ ગયા છે. અને એ જનતાએ બેનુએ દીકરીએ આહુડા પાડ્યા છે કે આ દરિયામાં પડ્યા છે એટલે દરિયાના નીર ખારા થઈ ગયા છે. આ દરિયો, આ ખારવા જેના ઇતિહાસો છે, પણ આ લુપ્ત થતો જાય છે. મૂળ મોબાઈલ અને સરકારને આદેશ છે, આ કમાણી દિવાળી મૂકો, સોશિયલ મીડિયા બંધ કરી દો, આ ઓનલાઈન ને અમુક અમુક બંધ કરો, સમાજ બગાડે છે, છોકરાઓને મગજ બ્રેન થઈ ગયા છે, છોકરા નો કરવાના કરે છે, છોકરા દસ દસ વર્ષના મર્ડર કરે છે, માનસિક આવે છે, મોબાઈલના બદલે મારા હાથમાં લાદીના કટકા ચાલીને આવે છે. આ માનસિક પણ ગુનેગાર હોય તો એના માં અને એના બાપ. ઘરે ઘરે જો કે એક તો ગાંડો છે જ, આવે છે અહીંયા ઘરે ઘરે માનસિક, માનસિક તો થઈ ગયા કેદું. આ મોબાઈલ મોગલ ધામે આવો છો, તમને ખબર છે કાનૂનની ચેતવણી છે કે આ મોબાઈલ કે વિડીયો શૂટિંગ કેમ કઈ કરવાતું નથી, પણ છતાંય તમે કાઢો. આ ભણેલા ભણેલા બહુ કેવું પડે, અભણને ન કહેવું પડે, કારણ કે એનામાં કોઠા હોય જોઈએ. આ ખારવો જ્યારે એ ખારવો અઢાર ઓગણીસ વર્ષનો થાય ત્યારે બધા એને શુક્રિયા પ્રદાન કરે. હવે શુક્રિયા પ્રદાનમાં તમને નહીં ખબર પડે, શુક્રિયા પ્રદાન એટલે એને બધા હિંમત આપે, માતાજીને, કોઈ પિતાજીને, બધાને, દરિયાદેવને, બધાને પ્રાર્થના કરે, હે દરિયાદેવ, આ કાળા માથાનો માનવી છે, તારો દીકરો છે, તારા ખોળે હોપી છે, અને પાછો વાંચતો ગાતો અમને પાછો દેજે બાપ. હે સમદર, નવસો નવાણું નદી તો એનું હાહર્યું છો. હે બાપ, તો આ કાળા માથાના માનવી સામો કોઈ ગના હોય અને ભૂલ હોય તો જોતો નહીં બાપ. આ આ બધું નષ્ટ થઈ ગયું. અને અઢાર ઓગણીસ વર્ષનો ખારવાનો દીકરો દાંત કાઢતો હોય, સામે વાણ તૈયાર હોય, એને હિંમત આપતા હોય. શું કે બેટા, દરિયામાં જા, આ તો સમંદર છે, કદાચ તોફાન આવે, કદાચ મોજા આવે, તો બેટા હિંમત નો હારતો, કદાચ વાણ તારું ઊંધું વળી જાય તો હાથમાં લાકડું લઈને ધબ્બા મંડજે બેટા, પણ હિંમત નો હારતો. આને એક કલેજું ન કહેવાય, આને બે કલેજા કહેવાય. હું તમે કાંઠે હોય અને મોજું આવે કેવા ભાગી છે ઊભી પૂંછડીએ, તો મધદરિયે જે ખારવો રમતો હોય છે એની જીગરને ને એના જનેતાના ધાવણને ધન્ય કહેવાય બાપ. આ ખારવો હિંમત આપે એને. શું કે દીકરીઓ, આ બધા પાસે મોટા છે ને, એટલે એક એક લીટી બોલી આપણે. હવે મને લઈ દઈને ઉપડી છે, શું કરવું? ભૂતકાળ યાદ આવે ને ભાઈ, મોબાઈલ વાળા બહાર વ્યા જજો. અવળા અવળા વાવડા જુવાનિયા, અવળા અવળા વાવડા. હે જુવાન, કદાચ અવળો અવળો કદાચ પવન મળે થવા તો તારી માતા રાખીને સતા છોડજે જુવાનિયા. હે જુવાન, તારી હિંમત રાખજે બાપ, પણ હિંમત હારતો નહીં. આ ખારવાના ગીત છે, મોટા છે હો ભાઈ, આ તો એક એક લીટી જ છે, પણ આ આ સંસ્કૃતિ બધી લુપ્ત થતી જાય છે. કોક ચારણ કવિઓને અમારે બોલાવી જાગૃતતા રાખો, બાકી સમાજ બગાડે ને એવા ન વગાડો. એ રૂપિયા માટે બધું કરે, સડિયું પહેરે, અડધા લુગડા, કારણ કે એને નાથ મારડો હોય નહીં. હા, હમણાં કાલ કે કોક નથી બસમાં નાટકિયાની ઠેકતી હતી, ભારતને આવ્યું બગાડે છે. ડીજી વાગતું હતું, ઠેકડા મારતી હતી. આ ભારતને બગાડે કે ન બગાડે? ખરેખર આના માથે પ્રતિબંધ મૂકવો જોઈએ. પણ હવે ઓલે નથી કહેતું કે હવે ઘાણવો દાજી ગયો, ફરિયાદ ક્યાં કરવી? બાપુ કે અડધા લુગડાનો વિરોધ, બાપુ વિરોધ સાચો કરે, તમારા ઘરે પહેરો, આ તમારા ઘરે સડા પહેરો, સડિયું પહેરો, અમને કોઈ વાંધો નથી, પણ બહાર નીકળો તો નાથ મોરડો પહેરી નવાય, બહાર આખા પહેરી નાવ, ઘરે પહેરો તમતાર સડા પહેરો, પણ તમે સડા પહેરીને બહાર નીકળો બીજાને અસર કેટલી થાય?
આ ભારત દેશ છે જ્યાં ધર્મ ધુર્યો છે ને, આ શક્તિ આગળ આવી છે ભારતની. ભારતની આર્ય નારી એના ઇતિહાસ લખાણા છે. આ વસ્તુ
આ વસ્તુ આ વસ્તુ
એ ખારવો,
ખારવો ખારવો.
એના ગીત પણ ચારણો એ ગાયા છે. ઘણા ઘણા છે, પણ હવે મર્યાદા છે. પણ એ ખારવો જ્યાં સુધી વાણવટું કરી જયારે આવ્યો ન હોય, ત્યારે બેન હોય, ભાઈ હોય, કાકા હોય, બાપા હોય, મા બાપ હોય, કોઈ પરિવાર એવું હોય કે ભાઈ બહેનો હોય, ભાઈ કદાચ વાણવટું કરવા ગયો હોય, મા બાપ નાનપણમાં હોય નહીં, આવો પરિવાર હોય, પણ જેને એકને એક ભાઈ હોય, બેન હોય, અને એકનો એક ભાઈ જયારે દરિયાદેવના ખોળે કામ આવી જાય, વીરગતિને પામે, ત્યારે એના માટે અમારા ચારણો લખ્યા છે. આપણે જોઈ છે ને, પેલા ગામડામાં હતું, હજી છે, હવે તો મોબાઈલે ભોળિયો વાળ્યો છે. આપણે ગામડા ગામમાં મહેમાન આવવાનો હોય, પેલા આઠ દીએ દસ દીએ પોસ્ટકાર્ડ આવતા હતા દસ પૈસાના, એમાં લખ્યા, હાવ ખુલ્લું જ લખેલું, ન પણ માણા હોય પછી ભણેલો હોય ને એની પાસે વંચાવે વંચાવે ને પછી મહેમાન આવવાનો તો એટલો હરખ હોય, કાલ લઈને પમદી આવીશ, આજ આવીશ, આટલા વાગ્યાની બસમાં આવીશ. એટલે આપણે ગામના પાથરમાં ઉભા કે હમણાં આપણી બસ આવે છે ને એમાં મહેમાન આવીશ. સાયકલું માણસે લીધી હતી ને તો સાયકલું જોવા માણસ જાતા કે હા હા બાઈ સાયકલ આવી, આ આ નવાઈ લાગતી હતી. એટલે મહેમાન આવવાના હોય તો ગામના જાપે ઉભા રહ્યો. આટલા હરખ હતા. અત્યારે મહેમાન આવે તો ઘરમાં કરી જાય અને ખોટો ખોટો ફોન કરો, હું તો મુંબઈ છું. આવાના ઘરનું પાણી નો પીછો ને તમારા ઘરમાં પાંચ દાણા આવતા બંધ થઈ જાય છે. કરોડોપતિનો દીકરો હોય કે સામાન્ય કે ટકનો લઈને ખાતો હોય, તમને માન ન આપે ને એના ઘરનું પાણી નો પીછો, બાપુનો આદેશ છે ને તમારું ઝેર વયું જાય છે. એમ દીકરો આવવાનો છે, એક ને એક ભાઈ, બેન દરિયાના કાંઠે જઈને બેઠી કે આજ મારો ભાઈ આવવાનો છે. વાણવટું કરી કારણે ખબર આ વારે ગયો છે આ વારે પાછો આવે.
આ તો દરિયો જે નવસો નવ્વાણું નદીઓનો હાહરિયો કહેવાય બાપ. ભાઈ જે આવવાનો તો આવ્યો નહીં, પણ સંકેતો મળ્યા એને. કેમાંથી? દરિયામાંથી. અત્યારે કેમ સંકેતો લે છે કે જ્યાં હેલિકોપ્ટર ન જાય શકે, માણસ ન જાય શકે, પણ અંતરનો અવાજ છે એ પૂગી જાય. હા, એ તત્વને ગોચી લે. કેમ હજી આવ્યો નહીં? ભાઈ સવારમાં દસ વાગ્યા આવી જવાનો હતો, અગિયાર વાગ્યા, બાર વાગ્યા, એક વાગ્યો, આ એના સંકેતો હાલતા હોય. અને બેન મા બાપ વિનાના બે ભાઈ બેન, ભાઈ વાણવટું લઈને ગયો છે. દસ ના બદલે બાર, એક, બે વાગ્યા, ભાઈ નો દેખાણો. બેન નિરાશ થવા માંડી, આહુડા મંડી પાડવા દરિયાદેવના કાંઠે. અને અંદરથી સંકેત આવ્યા, અવાજ આવ્યા. મેં કીધું ને પ્રાર્થના પૂગે, પ્રાર્થનાઓ. અને સામે ભાઈ બેન હામી કાંઠે વાટ જોઈને બેઠી છે. દરિયાદેવને પ્રાર્થના કરે છે કે હે દરિયાદેવ, હું તો ખારવો છું, તારા ખોળે રહેલો છું, અને કદાચ પ્રાણ તજી દઉં તો તારા ખોળામાં પણ સામે મારી બેન છે, મા બાપ નથી. હે દરિયાદેવ, એક મારા ઘરે પૂગી જાઓ, બસ એટલું ધ્યાન રાખજો દરિયાદેવ. પણ માનવ જાણે હું કરું કરતલ બીજો કોઈ, કે આજરા અધવસરીએ મારો હરી કરી હોય. એમ વિચારે ન વિચારે ખોરડા જેવો મોજું આવ્યું અને વાણને નાખી દીધું, ઊંધું નાખી દીધું. હાથમાં લાકડું આવી ગયું, મેંડો તરવા. આ તો ખારવો હતો, સમુદ્રમાં રમવા વાળો હતો. મધદરિયે ખારવો મોત સામે ભીડ માંડી ગયો, એની હિંમત કેટલી છે? બેન માટે જે કાંઈ લાવ્યો તો દરદાગીના, એની પોટલી પોતે દાંતમાં ભેળી લીધી. સંકેત આવ્યો, બેન વાત જોવે છે ખાધા પીધા વિનાની. હમણે ભાઈ આવે તો ભાઈ બેન હારે જમી. દસ વાગ્યાનો આવવાનો તો પણ બે અઢી વાગ્યા ભાઈ નો આવ્યો. દરિયામાંથી સંકેત આપ્યા. મિત્રો, આ બહુ કરુણા છે, વર્ણામાળા છે, દોઢ કલાકના છે આ. પણ આ જે હોનારત બને છે ખારવા પરિવારમાં, એટલે અમને દુઃખ થાય છે કે જેને ભાઈ ગુમાવ્યા છે એની શું હાલત થાય છે. મિત્રો, જેના બાલ બચ્ચા વાટ જોતા છે, જેની પત્ની વાટ જોતી છે, મા બાપ વાટ જોતા છે, પરિવાર વાટ જોતા છે, એવા સંતાનો એકાંત આવી ઘટનાઓ બને છે દરિયામાં. ભલે સરકાર રાખતી કે ન રાખતી મને ખબર નથી, પણ તમે કરોડો રૂપિયા દેશો પણ કોઈનો દીકરો તો નહીં આવે ને. હું તમે એને આશ્વાસન આપશું, પણ જેને ઘા લાગી ગયા છે એ તો નહીં રૂપાય. સંકેત આવ્યા દરિયામાંથી, શું કીધું? બેની તાર નથી રે, એ માવલડી ને બાપ, માંડવો રે તારો કોણ રોપશે રે. મા બાપ તો મારે નથી, પછી આ કોણ? મારો ભાઈ તો નથી ને. ના ના ના, તો કોઈક બીજો હોય છે. દરિયામાં તો ઘણા જાય છે વાણવટા વાળા. ના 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 ના, મારો ભાઈ નથી, પણ શબ્દો મને લાગે છે, મા બાપ તો મારે નથી, તો કોણ છે? બીજો શબ્દ આવ્યો, બેની તાર નથી રે, એ કાકા ના કુટુંબ, ચૂંદડી રે તારી કોણ છે? કાકાના કુટુંબ મારે નથી, તો આ છે કોણ? આ બુડે છે શબ્દ મને લાગુ પડે છે. કોક બુડી રહ્યું છે. હે ઉપરવાળા, હે દરિયાદેવ, જે હોય એને હેમે ખેમે પાછો તો મોકલી દેજે. દરિયાદેવ એ કાળા માથાનો માનવી છે. ત્રીજો શબ્દ આવ્યો, અજી બેની તાર નથી રે, મામા કે મોસાળ, મામેરા તારા કોણ લાવશે રે? મામાના મોહર તો મારે નથી, તો પછી કોણ? હે દરિયાદેવ, બેન ઢગલો થઈ ગયો. આ શબ્દ સાંભળ્યા ને એને ત્રણે લાગુ પડી ગયા. મા બાપ નથી, કાકા કુટુંબ નથી, મામા મોહરે નથી, અમે તો નોંધારો છે ભાઈ બેન. છે કોણ? એજી બેન તાર સાસરીએ એ જવાની ઘણી જોન હોશ, નણદોલા મેળલા બોલશે રે.
આ મારો ભાઈ નક્કી છે. નહીં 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 નહીં, વળી પાછું બેન હિંમતમાં આવી જાય, નહીં નહીં નહીં, મારો ભાઈ તો કહેતો કે બેન હું જગતમાં વેચાઈ જઈશ પણ તને કોઈ મેણું નહીં મારે. કોણ છે? બેન ઊભી ન થઈ શકી. દરિયાદેવને સામે બેન ઢગલો થઈ ગઈ. હે દરિયાદેવ, મારો ભાઈ હેમે ખેમે દેજો, કારણ કે અમે નોધારા છીએ. કેવા? હે દરિયાદેવ, અમે એવા નોધારા છે, તમારું કોઈ નથી. અમારા ભાઈ બહેન ઉપર નીચી ધરતી ઉપર આપ છે. દરિયાદેવ, અમારા હામું જો બાપ, કાળા માથાના માનવી હામું ન જોતો, કારણ અમે નોધારા છે ભાઈ બહેન. દરિયાદેવ કેવા છે અમે નોધારા? એજી દરિયાદેવને કહે છે, નીચે રે એ ધરતી ને ઉપર આપ, એ આધાર મારે એક તારો રે. હે દરિયાદેવ, મારે તો તારો આધાર છે, બીજો મારા ભાઈનો છે. મારો ભાઈ તો નથી ને. મધદરિયે ભાઈના મોઢામાંથી દર દાગીનાની પોટલી છૂટી ગઈ અને છેલ્લા શબ્દ બેનની સામે ભાઈ બોલ્યો, શું કીધું? હજી બેની તાર નથી રે, ઓહો માડી જાયો વીર, જવ તલા તારા કોણ હોમ છે રે. એ બેન કોઈ નથી, પણ બેન કહેવત છે કે જેનો કોઈ નથી એનો ઈશ્વર છે બેન, એમ સમજી અને મને માફ કરી દેજે બેન. હું તારા સુધી પૂગી ન શક્યો બેન, મેં તારા જે કોડ હતા એ પૂરા પાડી નથી શક્યો બેન, મને માફ કરજે. અને એ બેને તેથી દરિયાદેવને એટલું કીધું કે હવે જો આવા ભાઈ વિનાનું મારે રહીને શું કરવું છે? હે ભાઈ, તારે મારે શેટું પડી ગયું છે. બેને એ દરિયાની માલકો ધુબાકો મારી અને ભાઈ બહેનના દેહ ઉપર સમુદ્રના પાણી ફરી વળ્યા હતા. એટલે કીધું છે આ દરિયાના નીર એમાં ખારા થઈ ગયા છે. બહુ મોટી વાત છે, આ તો પોઈન્ટ આપું છું. પણ કોઈ પણની દીકરી હોય મિત્રો, અઢારે વરણ મુસલમાન, મેઘવાળ, કોઈ પણ વરણ, વાલ્મીક હોય કે દેવી પૂજક હોય કે ચારણ હોય, કે અઢારે વરણમાં કોઈ પણની દીકરી હોય ને એને રાજી કરજો, એ દીકરીના ઘરમાં રાશન આપજો, એના પરિવારને તમે ફીના પૈસા આપજો, એનું કન્યાદાન લેશે ને આ વડવાળી આવવાની જરૂર નથી, દાન આવા કરો. તો બસ આટલું. ભાદરવો મહિનો બેસી ગયો, હવે કાલે ક્યાંક હોળી ક્યાંક હુજાડી છે, બોલજો અભણ માણસ છો ભાઈ. તો બસ આટલું બને એટલો ધૂપ કરજો અને ધૂણવાનું આવતું બેટા બાર વ્યા જાજો હો, આ સખત મનાઈ છે. અને એક રૂપિયા મૂકીને mogalના ગુનેગાર બની શકે બાપ. જય mogal, જય મણિધર, જય વડવાળી.